નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? કેવી ચાલી રહી છે બોર્ડની પરીક્ષાની તૈયારી? સંપૂર્ણ રીતે તમને મજા આવતી હોય ને એવી રીતે તમે તૈયારી કરો. અને બીજા નંબરમાં બોર્ડની પરીક્ષાની તૈયારીમાં ડર રાખવાની કોઈ જરૂરિયાત નથી. ઓકે, તો ચાલો આજે આપણે સમાંતર શ્રેણીના દાખલાઓની સમજૂતી ચાલી રહી છે, તો દાખલાઓને આગળ વધારીએ આપણે. સમાંતર શ્રેણી 9, 17, 25ના કેટલા પદનો સરવાળો 636 થાય? કેટલા પદનો સરવાળો એટલે એન મેળવવાનો છે. એટલે યાદ રાખીએ તો આપણે પ્રથમ પદ એ બરાબર શું, અને મેં તમને આગળના વિડીયોમાં I think કહી દીધું છે કે પેપર કેવી રીતે લખવાનું છે. ચાલો, સામાન્ય તફાવત ડી બરાબર 17 માઇનસ 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, એટલે મારી પાસે જવાબ આવે છે 8. એસએન બરાબર 636, મારે એન મેળવીને આપવાનું છે. તો સર આપણે આ બધા દાખલામાં તેનો મતલબ આગળના બધા ચેપ્ટર રિવિઝન કરવું જ પડે ને, થાય જ ને. હા, જો આ દાખલામાં આગળનું ચેપ્ટર કામમાં આવશે. હાલો, એસએનનું સૂત્ર મૂકો, એન બાય ટુ કાઉન્સમાં 2a plus n minus 1 into d. Sn બરાબર 636, એન બાય ટુ, એની જગ્યા પર મૂકવાના મારે 9, એન માઇનસ વન મને નથી ખબર, ડી બરાબર મારી પાસે 8. 636 બરાબર એન બાય ટુ, અહીંયા 2 છે, અહીંયા 4 2 8ના 2 છે, 2 કોમન લઈ લે એટલે અહીંયા વધે 9 અને એન માઇનસ વન અને અહીંયાથી 2 કોમન આવ્યા એટલે વધે 4, આ બે કેન્સલ, એટલે 636 બરાબર એન કાઉન્સમાં 9 પ્લસ 4 એન માઇનસ 4, 636 as it is N, 9માંથી 4 જશે એટલે વધે 5, આ પ્લસ એન અંદર આપો એટલે 4 એનનો વર્ગ પ્લસ 5 એન પ્લસ 636 બરાબરની પહેલી સાઈડ જશે એટલે માઇનસ થઈ જશે, બરાબર 0. સિમ્પલ ગણતરી, કંઈ કરવાનું નથી. હવે તમારે પ્રથમ પદ 4 અને અંતિમ પદ માઇનસ 636, આ બેનો ગુણાકાર કરીને એના એવા ભાગ પાડવાના, માઇનસ પાંચ સોરી પ્લસ 5 મળે. તો જુઓ ને, હું એક કામ કરું, 636ની નિસરણી કરી નાખું. ચલો 2 વડે ચલાવો, 2 તેરી 6. હવે અહીંયા ચલાવવા જઈશ એટલે 2 એકા અને 2 એટલે 3માંથી 2 જશે એટલે એક પદ ઉપર થયા 6, 2 અઠ્ઠા અને 16. 2 વડે ચલાવીશ, 2 એકા 2, 3માંથી 2 જાય 1 ઉપર થયા એટલે 11, 2 પંચા ને 10, 11માંથી 10 જાય એટલે 1 ઉપર થયા 2 નવા 18. હવે 59નો લાનો 3 વડે ભાગાકાર કરવો પડશે, 159નો, 3 પંચા 15 અને 3 તેરી 9 અને 53 એકા 53, 53 પોતે અવિભાજ્ય છે, અને 4નું કરવા જાય એટલે 2 દુ 4.
5 લાવવા છે. જો તો 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24 અને 12 દુ 24 અને 24 દુ 48. એટલે જો 53માંથી 48 એટલે તારી પાસે સામાન્ય ગણતરી આવી ગઈ, અહીંયા 53 અને અહીંયા 48. એટલે આ પ્લસથી આને આપી દે અને પ્લસ માઇનસ માઇનસ એને આપી દે. 53માંથી 48 એટલે કેટલા વધે? તો કે સર 5. તો જો 4 એનનો વર્ગ પ્લસ 53 એન માઇનસ 48 એન માઇનસ 636 બરાબર 0. હાલો, અહીંથી એન કોમન લઈ લે એટલે વધે 4 એન પ્લસ 53. આ 4 એન પ્લસ 53 કોમન લઈ લે એટલે વધે માઇનસ 12 બરાબર 0. 12 ચોક 48, 12 ગુણ્યા 53 એટલે 636. કામ પૂરું મારું. હવે સિમ્પલ લેંગ્વેજમાં ગણતરી કરવાની છે, આપણે બહુ વધારે કંઈ વિચારવાનું નથી. અને વિચારતા પહેલાં હોત ને તમારે દાખલાની સેટ રહેવાનું, એટલે એન માઇનસ 12. ઓકે, અને આ જે પદ છે હવે એની હારે તમે સેટો બેસાડવા જાઓ એટલે અહીંયા બાકીની સાઈડ વધે 4 એન પ્લસ 53 બરાબર 0. હવે તારે ક્યાં કાંઈ નવું પદ કરવાનું છે, તારે ક્યાં કાંઈ વિચારવાનું છે? તો સર 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24 અને 24 દુ 48, એટલે વાત પતી ગઈ. એટલે તારી જે જવાબ જોતો તે પદ તને મળી ગયું, તારે કાંઈ વિચારવાની બહુ વધારે જરૂરિયાત નથી. એટલે આ એન માઇનસ 12 બરાબર 0 અને 4 એન પ્લસ 53 બરાબર 0, એટલે એન બરાબર કેટલા આવી જશે? 12. આ પ્લસ 53 છે, બરાબરની પેલી સાઈડ જશે એટલે માઇનસ, તો એન બરાબર માઇનસ 53ના છેદમાં 4, જે શક્ય નથી. તો એનનું મૂલ્ય કેટલું આવ્યું? કેટલા પદનો સરવાળો? તો કે લખવાનું 12 પદનો સરવાળો 636 થાય. ઓકે, ચાલો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, તો ચાલો ને હું લખતો તો જાઉં, એટલે એ બરાબર 5, અંતિમ પદ એ એન બરાબર 45, સરવાળો એસ એન બરાબર 400. તો પદની સંખ્યા શોધો ને સામાન્ય તફાવત, કાંઈ વાંધો નહીં, પહેલાં પદની સંખ્યા શોધવી, એટલે સૂત્ર મૂકી દઉં, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એ એન, અહીંયા આવશે 400 બરાબર એન બાય ટુ, એની જગ્યા ઉપર 5 અને અહીંયા 45. 400 બેઠા, એન બાય ટુ બેઠા, 50 થઈ ગયા, 25 દુ 50, બે કેન્સલ, એટલે 400 બરાબર 25 એન, તો એન બરાબર 400ના છેદમાં 25. 400નો 25 વડે ભાગાકાર કરીએ, 25 એકા 25, 40માંથી 25 એટલે 15 ઉપર 25 છંગ 150, એટલે 25 ગુણ્યા 16 કરીએ એટલે 25 25 કેન્સલ, એટલે એન બરાબર કેટલા થઈ ગયા? 16. એન મળી ગયો, પદની સંખ્યા મળી ગઈ, સામાન્ય તફાવત શોધવાનો. એ એનનું સૂત્ર મૂકો, એન બરાબર A plus N minus 1 into D. હાલ એન બરાબર કેટલા છે? 45, 5, એનમાં એટલે કે 16 માઇનસ 1, એટલે તને ડી મળી જશે. ઓકે, 45માંથી 5 જશે એટલે 40, એટલે અહીંયા આવશે 15 ડી, તો 40 બરાબર 15 ડી, તો ડી બરાબર 40ના છેદમાં 15.
8 પંચા 40, 5 તેરી 15, 5 5 કેન્સલ, એટલે જવાબ આવે 8ના છેદમાં 3. તો તારી પાસે ડી માગ્યો હતો એટલે તને મળી ગયો 8ના છેદમાં 3. ઓકે, ચલો મિત્રો, તો આગળના દાખલાની શરૂઆત કરીએ. સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે 17 અને 350 છે. પ્રથમ પદ એટલે એ બરાબર 17, અંતિમ પદ એટલે એ એન બરાબર 350. જો સામાન્ય તફાવત ડી બરાબર 9 હોય તો તેમાં કેટલા પદ હશે અને તેમાં કેટલા પદનો સરવાળો થશે? હાલો સીધું સૂત્ર મૂકો, એન બરાબર A plus N minus 1 into D. 350 બરાબર 17 પ્લસ એન માઇનસ 1 ગુણ્યા 9. આ પ્લસ 17 આ બાજુ એટલે માઇનસ બરાબર એન માઇનસ 1 ગુણ્યા 9. 350માંથી 17, 350માંથી 10 જાય એટલે 340, 340માંથી જશે એટલે 333. આ 9 ગુણાકારમાં છે, પેલી બાજુ જશે એટલે ભાગાકારમાં, એટલે એન માઇનસ 1. ચાલો 333નો 9 વડે ભાગાકાર કરીએ. 9 એકા 9, 9 દોઢા 9 તેરી 27, 6 ઉપર થયા 3, 9 સત્તા 63, એટલે કામ પૂરું. એટલે લખવું હોય તો કેટલા લખાય? 37 ગુણ્યા 9, 9 9 કેન્સલ, એટલે 37 બરાબર એન માઇનસ 1. આ માઇનસ 1 આ બાજુની સાઈડ ઉપર આવે તો પ્લસ, એટલે 37 પ્લસ 1 એટલે કેટલા થઈ ગયા? 38. હવે તારી પાસે કેટલા પદનો સરવાળો માંગ્યો છે? તો કે 38 પદનો, એટલે 38ના છેદમાં 2 કૌંસમાં એ પ્લસ એન, એટલે 19 દુ 38 થશે ને મારા ભાઈ. આ બબે કેન્સલ, એની જગ્યા પર મારે કેટલા લખવાના? 17, અને આની જગ્યા પર 350, એટલે 19 ગુણ્યા 300 ને અહીંયા સરવાળો કરવા જાય છે એટલે 367. હાલ ભાઈ 367 નો 19 સાથે ગુણાકાર કરું છું. 7 એકા 7, 6 એકા 6, 3 એકા 3, 9 સત્તા 63 નો તગડો, વધી પડી 6, 9 6 નવા 54, 54 ને 6 60, એટલે વધી પડી 6, 9 તેરી 27, 28, 29, 30, 31, 32, 33, એટલે અહીં જવાબ આવશે 3, 3 7 9 6, 6973. તો 38 પદ સુધીનો સરવાળો કેટલો થશે? 6973. ઓકે, બસ કેટલા પદનો સરવાળો, તેમનો સરવાળો કેટલો થાય? સરવાળો મળી ગયો. કેટલા પદ છે? તો કે 38 પદ. કામ આપણું તમામ પૂરું. 9 તેરી 27, કેમ કે 9 ચોક 36 વધી જાય, 4 9 36 વધે એટલે 9 તેરી 27, 33માંથી 27 જાય, 6 ઉપર થયા 3, 9 સત્તા અને 63, એટલે મારો 37 પદમાં એક ઉમેરો એટલે 38, મારી પછી ગણતરી જ બાકી વધે છે. આગળ, જે સમાંતર શ્રેણીમાં ડી બરાબર 7, 22મું પદ 149 હોય તો તેના 22 પદનો સરવાળો શોધો. એક જ મિનિટ, 22મું પદ એટલે એ 22 બરાબર 149, અહીં સૂત્ર મૂકો એટલે એ પ્લસ 22 માઇનસ 1 ગુણ્યા ડી બરાબર 149. એ નથી ખબર, અહીંયા 21, ડી મને ખબર છે મારો 7 બરાબર 149, તો એ બરાબર 7 એકા 7, 7 દુ 14, 147. આ પ્લસ 147 બરાબરની પેલી બાજુ જશે તો માઇનસ 147, તો એ બરાબર બે. 22 પદનો સરવાળો શોધવાનો છે, એટલે એસ 22 બરાબર, તારી પાસે એ તો મળી ગયો, 22મું છે, બધી વસ્તુઓ છે, એટલે સૂત્ર મૂકો એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એ એન, એટલે 22ના છેદમાં બે, એની જગ્યા પર લખવાના થશે બે, અને એ એન નો સરવાળો એટલે 149, 11 દુ 22, બે બે કેન્સલ, 11 ને અહીં 151. હાલો, 151 નો 11 વડે ગુણાકાર, એક એકા એક, પાંચ એકા પાંચ, એક એકા એક, એક એકા એક, પાંચ એકા પાંચ, એક એકા એક, એક છ છ એક, એટલે 1661. એટલે 22 પદનો સરવાળો કેટલો થયો? 1661. અહીં તમારું કામ પૂરું. સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે 14 અને 18. બીજું પદ એટલે એ ટુ બરાબર 14 અને ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર 18. તેના પ્રથમ 51 પદનો સરવાળો શોધવાનો છે. હવે 51 પદનો સરવાળો કરતા પહેલા એ ટુ એટલે ગણતરી કરવા જશું, એટલે એ ટુ બરાબર એ પ્લસ ડી, કેમ કે બેમાંથી એક જાય એટલે એક વધે, એટલે 14 બરાબર એ પ્લસ ડી, સમીકરણ 1. અને આ એ થ્રીની ગણતરી કરવા જશું એટલે A plus three minus one into D, અને અહીંયા 18 બરાબર એ પ્લસ ટુ ડી. ચાલો, કાંઈ વાંધો નહીં, બંને સમીકરણો આપણે જેમ લોપ લઈએ છીએ એમ લઈએ તો 18 બરાબર એ પ્લસ ટુ ડી, અને અહીંયા લખવા જઈએ તો 14 બરાબર એ પ્લસ ડી. ત્રીજું ચેપ્ટર આપણને લોપ આવડે છે, માઇનસ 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 કેન્સલ, 4 બરાબર ડી, એટલે ડીનું મૂલ્ય કેટલું આવી ગયું મારા ભાઈ? 4. ડી મળી જાય એટલે અહીંયા મૂકી દે, એટલે 14 બરાબર એ પ્લસ ડી, ડી બરાબર મળી ગયો, એટલે અહીંયા કેટલા મૂકવાના? 14 બરાબર એ પ્લસ 4, આ પ્લસ 4 બરાબરની પહેલી બાજુ જશે તો માઇનસ, એટલે એ બરાબર કેટલા આવી ગયા? 10. એ મળી ગયો, ડી મળી ગયો. 51 પદનો સરવાળો મૂક્યો છે, એસ 51 બરાબર 51ના છેદમાં બે કૌંસમાં ટુ એ પ્લસ 51 માઇનસ એક ગુણ્યા ડી. 51ના છેદમાં બેનું કાંઈ ન થાય, એની જગ્યા ઉપર 10, 51માંથી એક જાય એટલે 50, અને ડીની જગ્યા પર તું મૂકીશ 4. હાલો, આ 51ના છેદમાં બે બેઠા, અહીંયા આવશે 20 અને અહીંયા આવશે 5 ચોક 20 એટલે 200. 51ના છેદમાં બે 220, 220નો બે વડે ભાગાકાર કરું, 110 ગુણ્યા બે, બે બે કેન્સલ, એટલે હવે તારી પાસે વધે છે 51 ગુણ્યા 110. એટલે કામ કરું, 51 ગુણ્યા 11 કરી નાખો એટલે કામ પતી જાય. એક એકા એક, પાંચ એકા પાંચ, એક એકા એક, પાંચ એકા પાંચ, એક છ પાંચ, એટલે 5610. તો 51 પદનો સરવાળો કેટલો થશે? 5610. ક્લિયર? આગળ સમાંતર શ્રેણીના પ્રથમ 7 પદનો સરવાળો 49. બહુ મસ્ત દાખલો છે, ખબર પડી જ જાય. પ્રથમ 7 પદનો સરવાળો એટલે એસ સેવન બરાબર 49.
ઓકે, આનું સૂત્ર મૂકો. 7ના છેદમાં 2 કૌંસમાં ટુ એ પ્લસ 7 માઇનસ 1 ગુણ્યા ડી બરાબર 49. જો આ 7ના છેદમાં 2 બેઠા, અહીંયા લખો એટલે ટુ એ પ્લસ સિક્સ ડી અને અહીં સત્યુ સત્યુ 49, એટલે આ 7 7 અહીંથી ઉડી ગયા. આ 1ના છેદમાં 2માંથી હજી 2 કોમન લઈ લે એટલે વધે એ પ્લસ થ્રી ડી બરાબર 7. એ એ કેન્સલ એટલે એ પ્લસ થ્રી ડી બરાબર 7. સમીકરણ નંબર 1 મળી ગયું. હાલો એસ 17નું મૂકો એટલે એસ 17 બરાબર 289, એટલે 17ના છેદમાં 2 કૌંસમાં ટુ એ પ્લસ 17 માઇનસ 1 ગુણ્યા ડી બરાબર 17 ગુણ્યા 17. જો આ 17 17 ઉડી ગયા એટલે 1ના છેદમાં 2. હવે અહીંયા લખવા જશો એટલે ટુ એ પ્લસ 16 ડી બરાબર 17. હજી 1ના છેદમાં 2માંથી 2 કોમન નીકળે એટલે વધે એ પ્લસ એઇટ ડી બરાબર 17. આ બે કેન્સલ એટલે એ પ્લસ એઇટ ડી બરાબર 17. સમીકરણ નંબર 2. આ 1 અને આ 2, બે વસ્તુ મળી ગઈ. સીધો લોપ લઈ લઉં છું એટલે એ પ્લસ થ્રી ડી બરાબર 7 અને એ પ્લસ એઇટ ડી બરાબર 17. લોપ લેવાનો છે. માઇનસ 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 આ કેન્સલ, 3માંથી 8 જશે માઇનસ પાંચ ડી અને 7માંથી 17 જશે માઇનસ 10. 5 5 કેન્સલ એટલે ડી બરાબર 10ના છેદમાં 5, 5 દુ 10, 5 5 કેન્સલ એટલે ડીનો જવાબ કેટલો આવી ગયો? ડી મળી ગયો. હવે એ મેળવવો છે એટલે એ મેળવવા માટેની ગણતરી તારે ક્યાં કરવી પડશે? અહીંયા કરી દે તો ચાલે ને. એ પ્લસ થ્રી ડી બરાબર 7. એ એઝ it is, ડીની જગ્યા પર તારે મૂકવાના 2, તો એ પ્લસ 6 બરાબર 7. આ પ્લસ બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, તો એ બરાબર 1. એ અને ડી મળી ગયો. એન પદનો સરવાળો માંગ્યો છે એટલે તારે એસ એન વાળું સૂત્ર મૂકવાનું, એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. આ N by two as it is, એકની જગ્યા ઉપર 1, એન માઇનસ વન બેઠા અને ડીની જગ્યા ઉપર 2. આ એન બાય ટુમાંથી જો અહીંયા 2 છે અને અહીંયા 2 છે, 2 કોમન લઈ લે એટલે વધે 1 પ્લસ એન માઇનસ વન. આ બે બે કેન્સલ એટલે એન કૌંસમાં one plus N minus one, આ માઇનસ વન પ્લસ વન કેન્સલ એટલે એન કૌંસમાં એન, એટલે જવાબ વધે એનનો વર્ગ. અરે આ તો બધાને ખબર પડી જાય સર, કેમ ખબર? જો અહીંયા જે પદ હતું એ જ પદનો વર્ગ 7નો વર્ગ આવ્યો. અહીંયા 17 હતા તો 17નો વર્ગ 289, કેમ કે અહીંયા 49 289, બે એક જ નિયમ ઉપર કામ કરે છે. એટલે પદ કેવી રીતે કામ કરે છે? તો એસ એન બરાબર એનના વર્ગ પ્રમાણે. ઓકે, આ તો તમારા મસ્ત મજા આવે એવા દાખલા. અને બોર્ડના પેપરમાં તૈયારીમાં જો તો કોઈ પણ દાખલો આવશે. હું તમને એવું નથી કહેતો કે ચોપડીમાંથી બેઠા આવશે, પણ હું તમને એવું કહું કે આના જેવા દાખલા આવે તો તમારે મૂંઝાવાની કોઈ જરૂરિયાત આવતી નથી. ચલો મળીએ, બેસ્ટ ઓફ લક. રિવાઇન્ડ કરતા રહેજો, રિવિઝન કરતા રહેજો, પુનરાવર્તન કરેલું ફરીથી તમને મજા આવવામાં મદદ કરશે.